હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. અમારા નવા વિલોગમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ અત્યારે હાલ લાખણકામાં, જેમ કે ભુરખિયા હનુમાનજીના મંદિરે. બપોરે આપણે અહીંયા જમવા આવ્યા હતા. આપણે સોલારનું કામ કરવી છે એટલે મંદિરે એવું કીધું કે મંદિરે અહીંયા હનુમાનજીનું બહુ સારું છે, ત્યાં જાવી એટલે આપણે જમવા મજા આવે છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે ભુરખિયા હનુમાનજી મંદિર. તમને દેખાડશું આપણે ભુરખિયા હનુમાનજીનું, અને આપણે પણ માર્ગ પણ દેખાડશું કે ત્યાંથી કેવી રીતનો માર્ગ આવે છે. આપણે તમે જોઈ લો લોકેશન, સામેની જગ્યા એક્ઝેક્ટ જોરદાર લોકેશન છે. આપણે જેમ કે નીકળી છે લાખણકામાં. અહીંયા બેઠા હોય ને બપોરે, આ ગેટ છે આપણે હનુમાનજી. આપણે આમ જુઓ તમે, આ રસ્તો આપણે લાખણકામાંથી આવે છે અને અહીંથી આમ આપણે જાય છે ઉગામેડી રસ્તો. અને આપણે તમને હનુમાનજીના, ભુરખિયા હનુમાનજીના દર્શન કરાવીશું. આપણે આ માર્ગની ખબર નથી, પણ વાડીઓ માર્ગ હશે. આપણે બધા ગાડીઓ પાર્ક કરી છે અને આપણે તમે અમારા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. બ્લોક નાનો બનાવવાનો છે, જેમ કે આપણે ખાલી મંદિરનો જ બનાવવાનો છે અને રસ્તો પણ દેખાડી દઈશું તમને ક્યાંથી રસ્તો. તો આપણે આ જય ભુરખિયા હનુમાન. અહીંની જગ્યા કંઈક જોરદાર જગ્યા છે મિત્રો. એક વખત અહીંયા આવો તો દર્શન કરવા આવજો લાખણકામાં. આ ગેટ છે આપણે એન્ટર ગેટ મિત્રો. રસ્તો બે કોરનો, જો લોકેશન એક નંબર મંદિર છે ભાઈ, સારું મંદિર છે અહીંયા. જેમ કે આપણે અહીં આ લાખણકા ગામનો ભાઈ બધા સહમિત્રો ગામનો શપથ એવો છે મંદિર, જેમ કે તમે જોઈ શકો છો. આપણે ખાઈ ખાઈને બધા સૂઈ ગયા છે અહીંયા, ટિફિન ખાઈ ખાઈને. આ ભાઈ રોટલી ભાઈ છોડીને નાખે છે, પૂન કરે છે. વિશાળ જગ્યા છે ભાઈ. આ બાજુ હનુમાનજીનું મંદિર છે. અહીંયા ભાઈ ધૂણો છે, શ્રી રામ ધૂણો. તો અહીંયા પણ બધા સૂઈ ગયા છે. ભુરખિયા હનુમાનજી છે મિત્રો. આખું મિત્રો મંદિર છે. આપણે અહીં તમને હનુમાનજીના દર્શન કરાવીશું આપણે. ભાઈ સુલ છે, અહીં જગ્યા છે ભાઈ, પાણીનું પરબ છે આપણે. આ ભાઈ કાળા ભૈરવ દાદા છે.
જય હનુમાનજી. જો મિત્રો, અહીં આપણે રોડે આ શિવજીનું મંદિર છે. આપણે એક્ઝેક્ટ મંદિરની
ઓય આવલા મંદિરે નાસ્તો કરવા બે લાંબા થઈ આવી.
એક્ઝેક્ટ મંદિરની સામે જ છે ધૂણો અને ત્યાંથી આપણે બાપુની સમાધિ છે, જે આપણે દેવ થઈ ગયા છે. અને આ દાતાઓ છે ભાઈ આપણે મંદિરના. બજરંગ આ લાખણકાનું ભાઈ મંડળ છે ને ભાઈ સુરતનું આપણે મંડળ, બેનો વિભાગ અલગ અલગ છે. મંદિરની સામે ધૂણાની સામે જ ભાઈ દામોદર બાપુની ભાઈ સમાધિ છે. મિત્રો, દામોદર બાપુની સમાધિ છે. તો મિત્રો, આપણે અહીંયા આવો લાખણકામાં નીકળો તો આપણે લાખણકામાં તમને લોકેશન બતાવી દઈશું રોડ ઉપરથી કે આ રીતના આપણે રસ્તો છે અને અહીંયા શ્રદ્ધાળુ પણ ઝાઝા આવે છે મિત્રો. તો આપણે અહીંયા રોડ ઉપર નીકળો તો અહીંયા આવવું હોય તો વિરામ કરવા આવી શકો છો મિત્રો. તો કેવો લાગ્યો અમારો બ્લોગ? લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો.